અમદાવાદના જર્જરિત મકાનોના ભાગ ધરાશાયી થઈ રહ્યા છે રાયપુર ચકલેશ્વર મહાદેવ પાસેની એક ઘટના છે જ્યાં કાઠમાડમાં દટાયેલા બે લોકોને બચાવવામાં આવ્યા રાત્રે એક વાગે સાહીઠ વર્ષ જૂના મકાનનો અમુક ભાગ ધરાશાયી થયો કોર્પોરેશન દ્વારા ભયજનક ચેતવણીની નોટિસ આપવામાં આવી હતી પરંતુ તેમણે ધ્યાન પર લીધું નહીં અને આ મકાનનો જે ભાગ છે એ જર્જરિત ભાગ હતો જે ધરાશાયી થયો તો રાયપુર ચકલીશ્વર મહાદેવ પાસેની આ ઘટના છે કાટમાળમાં ધટાયેલા બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે અમદાવાદમાં આવા અનેક જર્જરિત મકાનો આવેલા છે જેમાં કેટલાય લોકો હજુ પણ જીવના જોખમે રહી રહ્યા છે તેમણે ચેતવાની જરૂર છે કારણ કે હવે જ્યારે ભારે વરસાદ અમદાવાદમાં આવશે ત્યારે આવા જર્જરિત મકાનો છે એ ક્યાંય કુદરતનો ભોગ ન બની જાય કુદરતના પ્રકોપનો ભોગ ન બની જાય એ જોવું જરૂરી છે ડાંગ જિલ્લામાં છેલ્લા દિવસથી વરસાદી માહોલ બરાબર જામ્યો છે અને ધોધ પણ ખીલી ઉઠ્યા છે વરસાદથી નાના ધોધ સક્રિય થયા છે આહવા વઘઈ માર્ગ નજીકનો શિવઘાટ સક્રિય થયો છે જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી ચારે તરફ લીલોતરી છવાય છે નદીઓમાં નવા નીરની આવક થઈ છે સાવથી નાનો ધોધ કહેવાય છે એ પણ સક્રિય થઈ ગયો છે આહવા વઘઈ માર્ગ પર નજીક આવેલો છે આ શિવઘાટ જે સક્રિય થયો છે વઘઈ નજીક ઉમરખાડીમાં પણ પાણી આવવાના કારણે અહીંયા ધોધ સક્રિય થયો છે પાનખરમાં સુકાઈ ગયેલું ડાંગનું જંગલ ફરીથી હરિયાળું બનતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે નિશાંત મહાકાલ જોડાયા છે ડાંગ જિલ્લામાં સૌથી વધારે વરસાદ કયા વિસ્તારમાં જી ચોક્કસથી જણાવી દેવું કે ડાંગ જિલ્લામાં ચોમાસું જામ્યું છે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે જેના લીધે નદીઓમાં નવા નીરની પણ આવક થઈ છે ત્યારે વગેરે હવા માર્ગ ઉપર શિવઘાટ જે આવ્યો છે શિવઘાટ નો ધોધ પણ સક્રિય થયો છે ઉમરા ખાડી ની વાત કરીએ તો ઉમરાખાડી નો ધોધ આવ્યો છે તે પણ સક્રિય થયો છે ત્યારે ડાંગ જિલ્લાની જો વાત કરીએ તો ડાંગ જિલ્લામાં સૌથી વધુ વરસાદની વાત કરીએ તો સુબીર તાલુકામાં સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે ત્યારે ડાંગ જિલ્લાના તમામ વિસ્તારની જો વાત કરવામાં આવે તો તમામ વિસ્તારમાં જો વરસાદ વરસી રહ્યો છે જેને લઈને ડાંગ જિલ્લા માં ચારે તરફ લીલોતરી છવાઈ ગઈ છે આહલાદક વાતાવરણ છવાઈ ગયું છે જેને લઈને ડાંગ અદ્ભુત અદભુત નજારો પણ સામે છે હવે વાત કરીશું ખેડાની ખેડાના ખાબક્યો રાત્રે વરસેલા વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી માતર નડિયાદ અને મહેમદાબાદમાં ધોધમાર વરસાદના અહેવાલ છે નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો શહેરના મુખ્ય મથક બસ સ્ટેન્ડ પાણીના ખાબોચિયા અહીંયા ભરાઈ ગયા અને મુસાફરોને હાલાકી ભોગવવી પડી હતી 28 જૂન બાદ અનરાધાર વરસાદની આગાહી કરાઈ છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે રાજ્યના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદની વકી છે કેટલાક ભાગોમાં આઠ ઇંચ વરસાદ પણ થઈ શકે છે સૌરાષ્ટ્રના ભાગોમાં આઠ ઇંચ વરસાદની સંભાવના ઉપરાંત કોકરણ આ ભાગમાં શરૂ થયેલું પણ ભીષણ વરસાદ વાહન વહન મુંબઈ થઈને દક્ષિણ ગુજરાતમાં થઈને દક્ષિણ સૌરાષ્ટ્ર ભાગમાં આવવાની શક્યતા છે અને આ આ આ જે વહન છે એ પશ્ચિમ ઘાટમાં મુશળધાર વરસાદ કરશે કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે પરંતુ મુંબઈથી આગળ આગળ વધેલું આ જોવા છું આહવાડના વરસાદ દક્ષિણ ગુજરાત ભાગોમાં પણ ભારે વરસાદ કરશે કોઈ કોઈ ભાગમાં છથી આઠ ઇંચ કે તેથી વધુ વરસાદ કરશે

અને અને મધ્યમાં આ આ કારણે જતું એક બંને જતા જબરજસ્ત મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા નદીઓ ગાડી તૂર બની કોઝવે પણ ધોવાયા દક્ષિણ ગુજરાતથી આગળ વધી ચોમાસાએ હવે આખા ગુજરાતમાં અસલી બીજા જ બતાવવાનું શરૂ કરી દીધું છે ત્યારે છોટાઉદેપુરમાં મેઘરાજા કડાકા ભડાકા સાથે તૂટી પડ્યા સવારથી જ ધોધમાર મેઘસવારી આવી પહોંચતા છોટાઉદેપુરમાં ગામડાઓ પાણી પાણી થઈ ગયા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે છોટાઉદેપુર જિલ્લાની નદીઓ ગાંડીતૂર બની નદી બે કાંઠે વહેવા લાગી મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડવાના કારણે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ક્વાંટની કરા નદી તેમજ ક્વાંટ તાલુકાના નરવટ ખાતેથી પસાર થતી અશ્વિન નદીમાં ભારે પૂર આવ્યું આ બંને નદીઓ બે કાંઠે વહેતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા આ નદીના પાણી દરિયાના મોજાની જેમ ઉછળતા નજારો જોવા નદી કિનારે લોકો પહોંચ્યા તો બીજી તરફ ભારે વરસાદ અને નદીમાં પૂરના કારણે રાજપુરા ગામનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો કોઝવે ડુબી જતા ગામ સંપર્ક વિહોણું બન્યું બસોની વસ્તી ધરાવતા ગામનો સંપર્ક તૂટ્યો તો નસવાડી તાલુકાના કુકાવતી ગામ પાસે આવેલા લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળતા સુકાપુરા ગામ તેમજ વેગીનાર ગામના લોકો ગામની બહાર લો લેવલના કોઝવે ઉપર પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠા છે જ્યારે શાળાઓમાં શિક્ષકો પણ પહોંચી શક્યા ન હતા નસવાડી ખાતે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ આવી શક્યા ન હતા તો આ બાજુ ભારે વરસાદના પગલે બોડેલી તાલુકાના રાજવાછણા ગામ નજીક હેરણ નદી પરનો આણબંધ ઓવરફ્લો થયો આડબંધ ઓવરફ્લો થતા ખેડૂતોમાં અનેરી ખુશી જોવા મળી પહેલા નદી બેકાંઠે વહેતા ખેડૂતોના જીવમાં આવ્યો તો આ તરફ છોટાઉદેપુરમાં વરસાદ મુશ્કેલી લઈને આવ્યો સંખેડા તાલુકાનું કરાલી ગામમાં ડાયવર્ઝન ધોવાયું પોતર ઉપરનું ડાયવર્ઝન ધોવાતા અવરજવર માથે તે બંધ થયું રસ્તા બંધ થતા પચીસ ગામોને તેની અસર પહોંચી તો નસવાડીના જાંબુગોડા ગામે બનેલો નવીન સ્લેબ ડ્રેનનો એપ્રોચ રોડ બેસી ગયો ભારે વરસાદમાં જ રોડ ધોવાઈ ગયો રોડ પર ભ્રષ્ટાચારની મોટી મોટી તિરાડો પડી જતા લોકોમાં રોષ જોવા મળ્યો રોડ ધોવાઈ જતા અવર માટે તેને બંધ કરવામાં આવ્યો બે કરોડના ખર્ચે બનેલો નવીન સ્લેબ ડ્રેનના લોકાર્પણ પહેલા જ એપ્રોચ બેસી જતા ભ્રષ્ટાચારની બૂમ બે મહિના પહેલા જ સ્લેબ ડ્રેનના એપ્રોચ બનાવવામાં આવ્યા હતા પંચમહાલના પાવાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે ધુમ્મસ છવાતા રોપવે સેવા બંધ કરી દેવાઈ છે વાતાવરણ ચોખ્ખું થયા બાદ થોડા સમય પછી રોપવે સેવા ફરીથી શરૂ થવાની શક્યતા રહેશે ભારે ગાજવીજી સાથે વહેલી સવારે અહીંયા વરસાદ પડ્યો હતો અને તેના કારણે રોપવે સેવા હાલ બંધ કરવામાં આવી છે કારણ કે વાતાવરણમાં ધુમ્મસ છવાયેલું છે જેના કારણે રોપવે સેવા બંધ કરાઈ છે જેવું વાતાવરણ ક્લિયર થશે સ્વચ્છ થશે રોપવે સેવા રાબેતા મુજબ શરૂ થઈ શકે અમદાવાદના જર્જરિત મકાનોના ભાગ ધરાશાયી થઈ રહ્યા છે રાયપુર ચકલેશ્વર મહાદેવ પાસેની એક ઘટના છે જ્યાં કાઠમાડમાં દટાયેલા બે લોકોને બચાવવામાં આવ્યા રાત્રે એક વાગે સાહીઠ વર્ષ જૂના મકાનનો અમુક ભાગ ધરાશાયી થયો કોર્પોરેશન દ્વારા ભયજનક ચેતવણીની નોટિસ આપવામાં આવી હતી પરંતુ તેમણે ધ્યાન પર લીધું નહીં અને આ મકાનનો જે ભાગ છે એ જર્જરિત ભાગ હતો જે ધરાશાયી થયો તો રાયપુર ચકલીશ્વર મહાદેવ પાસેની આ ઘટના છે કાટમાળમાં ધટાયેલા બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે અમદાવાદમાં આવા અનેક જર્જરિત મકાનો આવેલા છે જેમાં કેટલાય લોકો હજુ પણ જીવના જોખમે રહી રહ્યા છે તેમણે ચેતવાની જરૂર છે કારણ કે હવે જ્યારે ભારે વરસાદ અમદાવાદમાં આવશે ત્યારે આવા જર્જરિત મકાનો છે એ ક્યાંય કુદરતનો ભોગ ન બની જાય કુદરતના પ્રકોપનો ભોગ ન બની જાય એ જોવું જરૂરી છે જ્યારે શાળાઓમાં શિક્ષકો પણ પહોંચી શક્યા ન હતા નસવાડી ખાતે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ આવી શક્યા ન હતા તો આ બાજુ ભારે વરસાદના પગલે બોડેલી તાલુકાના રાજવાસણા ગામ નજીક